આ એક ઓલા કટપુતળીના ખેલ જેવું છે. હવે બહુ ઓછું થયું. પહેલાંના જમાનામાં ગામડે ગામડે ચોક ચોકમાં મદારી ખેલ કરવા માટે આવે. એ એ સાયકલ લઈને આવે, એને એની પાસે એના એક ઠેલી હોય ખાલી, એ ઠેલીમાં બધું જ આવી ગયું. ચોકમાં આવી અને સાયકલ એક બાજુ ઊભો રાખે અને એને એને ઠેલીમાંથી એક મોટી ચાદર કાઢીને પાથરે અને એના હાથમાં ચાર પાંચ ઠેલીમાં પૂતળી હોય, એ પૂતળી કાઢે અને બધાને ભેગા કરે, કંઈક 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 એવું વગાડે એટલે બધા તાળીઓ પાડે અને ખંજરી વગાડે, જેથી કરીને બધા ભેગા થાય કે કંઈક કોઈક આવ્યું લાગે છે ગામમાં, ધ્યાન ખેંચવા માટે. એટલે બધા આવે તો જોવે કે મદારી છે, ખેલ બતાવે છે. એટલે એ પાથરી અને એમાંથી ચાર પાંચ કટપૂતળી કાઢી અને એ એનો જે કંઈ ખેલ એને આવડતું હોય એ બતાવે. હવ રાજી થાય, કોઈ તાળીઓ પાડે તો કોઈ પોતપોતાની શક્તિ પ્રમાણે મદારીને કંઈક આપે અને શો પૂરો થાય. એટલે એનો એ જ મદારી એ બધી કટપૂતળી એની એની ઠેલીમાં નાખી, એ ચાદર વાળી અને ઠેલી સાયકલના હેન્ડલ પર લટકાવીને પાછો પેન્ડલ મારીને બીજા ગામમાં, પછી પાછો મહિના પછી પાછો આપણા ગામમાં. આ એક પ્રકારનું આ સંસાર આવું જ છે, ભગવાનના માટે આવું જ છે. ભગવાન પોતે જ આ પૃથ્વી બનાવે, જેમ ઓલાએ ચાદર પાથરી, પોતે જ કઠપૂતળી લઈ અને રમાડે છે. તમે ને હું ભગવાન જ છીએ. ગીતાજીમાં તો કહ્યું છે, મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. ગીતાજી કે આ દુનિયામાં બધા જ જે કોઈ પણ છે ને એ મારા જ અંશો છે. તો એ એ પોતે જ કઠપૂતળી તરીકે બધાને રમાડે અને પોતે જ સંહાર કરે. પણ આ આમાં થોડોક ફરક છે. એ મદારી જે આપણા ગામમાં આવે ને એ કઠપૂતળીને રમાડે, પણ આ મદારી છે ને ઉપરવાળો, એ સ્વયં પણ આપણી સાથે આવીને રમે છે. ભગવાનના ચોવીસ અવતારોનું વર્ણન છે.